Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 10 ગણિત, એની અંદર નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું, ચેપ્ટર નંબર 12, પૃષ્ઠફળ અને ઘનફળ. દરેક લેક્ચરની જેમ પહેલું લેક્ચર હંમેશા હશે બેઝિક ઇન્ટ્રોડક્શન. સો આજના લેક્ચરની અંદર આપણે બધા જ જે ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા રહ્યા, બધા જ મોસ્ટ આઈએમપી સૂત્રો રહ્યા, ઘનફળના, પૃષ્ઠફળ એટલે કે ક્ષેત્રફળના બધા જ સૂત્રો આપણે આજના લેક્ચરની અંદર જોવાના છે. મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. એ સાથે જ સૂત્રો આવડશે તો જ દાખલા આવડશે, મારી વાત યાદ રાખજો. ચેપ્ટર નંબર 12, પૃષ્ઠફળ અને ઘનફળ, આખું જ ચેપ્ટર સૂત્રો અને આકૃતિ ઉપર આધારિત છે. મતલબ જો સૂત્રો અને આકૃતિ આવડશે તો જ દાખલા આવડશે. ઘણા લોકો આખું ચેપ્ટર જ આરું સ્કીપ કરી દેશે, બરાબર? સો સ્કીપ કરવાની જરૂર નથી. તમે ખરેખર સાચી ચેનલ ઉપર આવ્યા છો. આ વીડિયો જોજો અમારા, 100% કહું છું, તમને કમ્પ્લીટ બધા જ દાખલા રહ્યા એ આવડી જશે. માત્ર ને માત્ર તમારે શું કરવાનું છે? સૂત્રોને યાદ રાખવાના છે, ગોખતા નહીં, સૂત્રોને યાદ રાખવાના છે. દાખલા આપણે સ્ટેપ બાય સ્ટેપ આના નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરીશું. આજના લેક્ચરની અંદર આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન જોઈશું. બધા જ સૂત્રો હું તમને સમજાવી દઈશ. તમે ખાલી ધ્યાનપૂર્વક વિડીયોને જોજો, સૂત્રોની નોટ્સ લઈ લેજો અને સૂત્રો લખી લખીને ખાલી શું કરી દેજો? તૈયાર કરી દેજો. એકવાર સૂત્રો તૈયાર થઈ ગયા પછી હું તમને ગેરંટીથી કહી દઉં છું કે તમને બધા જ દાખલા આવડી જશે, એ મારી ગેરંટી છે. કારણ કે બે જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આકૃતિ અને સૂત્રો. સૂત્રો આવડી જશે તો આકૃતિ તો હું તમને દાખલાની અંદર 100% શીખવાડી દઈશ, કેવી રીતના આકૃતિ દોરવી, કયું સૂત્ર વાપરવું, કેવી રીતના દાખલો ગણવો. સો આજના લેક્ચરમાં અંત સુધી બને રહેજો. વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ બેસિક ઇન્ટ્રોડક્શન અને એના બધા સૂત્રો.
નંબરમાં સૂત્રની અંદર આવે છે કે લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ. હવે લંબઘનનું કુલ પૃષ્ઠફળની અંદર આપણે ડાયરેક્ટ સૂત્ર જ યાદ રાખવાનું છે. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર આનું સૂત્ર શું છે? તો કે 2 ટાઈમ પછી આવશે LB BH અને પ્લસ શું આવશે? HL. Complete. અને જે L જે L શું કહેવાય? લંબાઈ. પછી B આવશે પહોળાઈ અને જે H રહ્યું, H ને શું કહેવાશે? ઊંચાઈ, હાઈટ, બરાબર. તો LBH જેને આપણે યાદ રાખવાનું, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. કમ્પ્લીટ. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું છે? 2 ટાઈમ એટલે કે બે વખત કૌંસની અંદર શું આવશે? LB, BH અને HL. Complete. આ લંબઘનનું કુલ પૃષ્ઠફળ એનું સૂત્ર છે, બરાબર, જે આપણે યાદ રાખવાનું રહેશે. પછી બીજા નંબરની અંદર સૂત્ર આવે છે કે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, બરાબર. આની અંદર પણ કંઈ ખાસ નથી. લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, બરાબર. આપણે ડાયરેક્ટ દાખલાની અંદર કહી દઈએ કે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ શું હતું, બરાબર. તો આપણે એનું સૂત્ર શું થશે? 2h અને કૌંસમાં આવશે L plus B. Complete. તો 2h અને જે L plus B રહ્યું એની વચ્ચે શું છે? ગુણાકારનું નિશાન છે. કમ્પ્લીટ. આપણે કોઈ નિશાન ના કર્યું એટલે શું આવશે? ઇન્ટુ, એટલે શું કહેવાશે? જે ગુણાકાર કહેવાશે. તો લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ એનું સૂત્ર શું છે? 2h કૌંસમાં આવશે L plus B. Complete. એના પછી ત્રીજા નંબરમાં આવશે ઘન. તો ઘનનું કુલ પૃષ્ઠફળ, ઘનનું કુલ પૃષ્ઠફળ, ઘનનું કુલ પૃષ્ઠફળ, બરાબર. તો અહીંથી તમને લંબઘન એટલે ખબર પડવી જોઈએ કે લંબઘન શું કહેવાય. ધારો કે આપણી પાસે કોઈ ચોરસ છે, ચોરસના આપણે 3D માં બતાવીએ તો શું કહેવાય? ચોરસ.
આપણે આકૃતિથી સમજીએ. આ ચોરસ રહ્યો, આ ચોરસના આપણે સમઘન કઈ રીતના કહેવાશે આપણે જોઈએ તો એ આ પોઈન્ટ અને આપણે ચાર બાજુ જોઈન કરી દઈશું અને આપણે 3Dમાં કહીએ તો આ થશે સમઘન. એ રીતના આવશે લંબઘન. લંબઘન એટલે આપણે શું લઈશું? જેની અંદર આપણે લંબચોરસ લઈશું. એ રીતના એક શું હશે? બીજો એક લંબચોરસ હશે. એ રીતના ત્રીજો, એ રીતના શું હશે? 3D ની અંદર બધા લંબચોરસ ગોઠવેલા હશે, બરાબર? તો જેને શું કહેવાશે? લંબઘન કહેવાશે. કમ્પ્લીટ. તો આ જે રહ્યું આપણી પાસે છે લંબઘન અને આ છે આપણી પાસે સમઘન, બરાબર? અહીંયા સમઘનનું સૂત્ર નથી આવતું, પણ અહીંયા આપણે કોનું સૂત્ર જોયું? લંબઘનનું સૂત્ર જોયું. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું થશે? 2 LB BH અને HL. Complete. તો એ આપણે આ લંબઘન દોર્યો અને આ સમઘન દોર્યો. કમ્પ્લીટ. આપણે જોઈએ ઘન. ઘન એટલે શું થાય? સમઘન જ થાય. ઘન એટલે શું યાદ રાખવાનું? સમઘન. જ્યારે પણ ઘન આવે એટલે સમઘન. તો ઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર શું થશે? 6 L square. કારણ કે આપણે જોઈએ કે ઘન હોય એટલે કે સમઘન હોય કે જેની બધી જ બાજુ, બધી બાજુ એટલે 1 2 3 4, આ જે આડી બાજુ રહી એ બધી બાજુ પરનું માપ કેવું હશે? સરખું હશે, બરાબર? કે જે બાજુને આપણે શું કહીએ? એલ કહીએ. જો બાજુને આપણે એલ કહીએ એટલે કે એક બાજુની લંબાઈ આપણી પાસે એલ હોય તો ઘનનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? 6 L square. તો ઘન એટલે યાદ રાખવાનું, ઘન એટલે શું હશે? સમઘન હશે. કમ્પ્લીટ. અને બીજા નંબરમાં આપણે જોઈએ કે ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, પાર્શ્વ પૃષ્ઠફળ. તો ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર આપણી પાસે સૂત્ર શું છે? 4 L square, બરાબર? આ સૂત્રો ખાલી તમારે યાદ રાખવાના રહેશે. આ સૂત્રો પણ થોડાક ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એના પછી આપણે વાત કરીએ નળાકાર, એના પછી જોઈએ શંકુ. તો આપણે સૌપ્રથમ જોઈએ નળાકાર માટે. તો આપણે હેડિંગ મારી દઈશું કે નળાકાર. કમ્પ્લીટ. તમને નળાકારનો આકાર ખબર હશે. આ પેન જે રહી, પેન કેવા આકારની છે? નળાકાર આકારની. આ ભાગને આપણે ભૂલી જઈશું. આ ભાગ કેવો કહેવાય? આખો નળાકાર કહેવાય. અને એક વાત યાદ રાખવાની કે નળાકારનો જે અંતનો ભાગ હોય એનો અંતનો ભાગ કેવો હશે? ગોળ હશે. કમ્પ્લીટ. નળાકારનો અંતનો જે ભાગ રહ્યો આ ભાગ કેવો હશે? ગોળ હશે. એટલે નળાકારનો અંત જેને શું કહેવાય? પાયો કહેવાય. યાદ રાખવાનું, નળાકાર આવે, શંકુ આવે, કોઈ બી આકાર આવે, એનો જે પાયો હોય એ પાયો હંમેશા કયા આકારનો છે? વર્તુળાકારનો છે. તો નળાકારનો પાયો કયા આકારનો છે? વર્તુળાકારનો, બરાબર? તો આપણે નળાકારનો પહેલા ક્ષેત્રફળના સૂત્રો જોઈએ. તો આપણે લખીશું કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો એના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? બરાબર 2 પાઈ આર એચ, બરાબર? 2 શું છે આપણી પાસે? અચળ પદ એટલે કે 2 કોઈ સંખ્યા છે. પાઈની કિંમત આપણી પાસે છે 3.14 અથવા તો 22 સત્તાંશ. આર શું છે અહીંયા? ત્રિજ્યા છે અને એચ છે એની ઊંચાઈ, બરાબર? આપણે એક વખત અહીંયા નળાકાર દોરી દઈએ, બરાબર? આપણે એક આડો નળાકાર દોરીશું, બરાબર? આ થયો આપણી પાસે નળાકાર. તો નળાકારની અંદર જે આ ભાગ જે રહ્યો ને આ ભાગ શું કહેવાય? એની ઊંચાઈ કહેવાય. આપણે આડો દોર્યો એટલે આ ભાગ શું કહેવાશે? આડો થશે, જેને શું કહેવાશે? એની ઊંચાઈ કહેવાશે. અહીંયા આપણે જોઈ શકીએ કે નળાકારની બંને બાજુ શું આવશે? વર્તુળ આવશે. અને વર્તુળ જે રહ્યો એના આ ભાગ શું કહેવાશે? એની ત્રિજ્યા કહેવાશે. આપણા વર્તુળના ભાગના અલગ દોરીએ, બરાબર? આપણે શું કરેલું છે? આડો કરેલો છે, એટલે આ ભાગ આપણે થોડોક ત્રાસો દોરેલો છે, બરાબર? જ્યારે આપણે એને સીધો આમ ઉપરથી જોઈશું, બરાબર, આપણે કોઈ પેનના ઉપરથી જોઈએ તો આ ભાગ કેવો આપણને ગોળ લાગે. તો અહીંથી આપણે જોઈએ કે એ ભાગ કેવો હશે? ગોળ હશે, કે જેની ત્રિજ્યા શું હશે? આર હશે. કમ્પ્લીટ. તો નળાકારની બંને બાજુ શું હશે? બે વર્તુળ હશે. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? 2 પાઈ આર એચ, જે આર છે એની ત્રિજ્યા અને એચ છે એની ઊંચાઈ, બરાબર? એના પછી આપણે સૂત્ર જોઈએ કે નળાકારનું કુલ પૃષ્ઠફળ, કે નળાકારનું કુલ પૃષ્ઠફળ, નળાકારનું કુલ પૃષ્ઠફળ.
બરાબર, એનું સૂત્ર શું થશે? 2 પાઈ આર અને કૌંસમાં થશે એચ પ્લસ આર. કમ્પ્લીટ. તો નળાકારનું કુલ પૃષ્ઠફળ કે જેનું સૂત્ર શું થશે? 2 પાઈ આર અને કૌંસમાં થશે એચ પ્લસ આર, બરાબર. આ સૂત્ર પણ આપણે યાદ જ રાખવાના છે, એકદમ સરળ અને સિમ્પલ સૂત્રો છે, બરાબર. એના પછી આપણે જોઈએ શંકુ માટે. તો શંકુ, એના માટે આપણે શું કરીશું? એક શંકુ દોરીશું, બરાબર. તો આપણે સૌપ્રથમ શંકુ દોરવા માટે શું કરીશું? શંકુનો આકાર તમને યાદ ના રહે તો આપણે જે આઈસ્ક્રીમનો કોન ખાઈએ છીએ એ કોન યાદ રાખી દેવાનો, એ શું થશે? શંકુ થશે, બરાબર. તો સૌપ્રથમ આપણે એને દોરીએ. તો અહીંથી 1, 2, કમ્પ્લીટ. આપણે આવી રીતના શું દોરીશું? એક ત્રિકોણ દોરીશું. ત્રિકોણની ત્રીજી બાજુ દોરીશું નહીં, એને શું કરીશું? એ જગ્યાએ જે ત્રીજો ભાગ હશે એને શું કરી દઈશું? ગોળ દોરીશું. તો આ શું કહેવાય? શંકુ અને આ શંકુનો પાયો કહેવાશે. આ શું તો નળાકાર અને નળાકારનો પાયો. આ પણ પાયો લઈ શકાય, આ પણ પાયો લઈ શકાય. યાદ રાખવાનું, નળાકારનો પાયો કયો છે? વર્તુળાકારનો છે. અને શંકુનો પાયો પણ કયો છે? વર્તુળાકારનો. આ વર્તુળ, આ વર્તુળની થશે ત્રિજ્યા આર. કમ્પ્લીટ. અહીંયાથી આપણે જે ઊભી લાઈન દોરી, અહીંયાથી આજે આપણે ઊભી લાઈન આને જોઈન્ટ કરીશું, બરાબર. તો આને શું કહેવાશે? શંકુની ઊંચાઈ કહેવાશે. અને જે આડી લાઈન જે રહી, અહીંયાથી અહીંયા સુધીની આ જે આડી લાઈન રહી એને શું કહેવાશે? શંકુની તિર્યક ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ, વક્ર ઊંચાઈ, શું કહેવાશે? એલ. શું કીધું આપણને? શંકુ જે રહ્યું, શંકુની ત્રાંસી ઊંચાઈ અથવા તો તિર્યક ઊંચાઈ અથવા તો શું કહેવાશે? ત્રાંસી, તિર્યક અને કહેવાશે વક્ર. ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ, કે જેને શું કહેવાશે? એલ. શું કહેવાય? ત્રાંસી ઊંચાઈ કહેવાય, જેને શું કહીશું આપણે? એલ કહીશું, બરાબર. તો શંકુ માટે આપણે સૌપ્રથમ એના ક્ષેત્રફળના સૂત્રો જોઈએ. તો આપણે લખીશું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળની અંદર શું આવશે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો બરાબર, વક્ર સપાટીના ક્ષેત્રફળની અંદર શું આવશે? પાઈ આર અને એલ. પાઈ આપણી પાસે કિંમત છે 22 3.14, આર છે એની ત્રિજ્યા જે આ છે વર્તુળ માટેની, બરાબર. અને એલ શું છે? એની ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ. કમ્પ્લીટ. એના પછી આવશે શંકુનું કુલ પૃષ્ઠફળ. કુલ પૃષ્ઠફળ અથવા તો કુલ ક્ષેત્રફળ. તો શંકુના કુલ ક્ષેત્રફળની અંદર જુઓ, ઉપર શું આવશે? એક શંકુ આવશે અને નીચે શું આવશે? એની અંદર વર્તુળ આવશે. કમ્પ્લીટ. અને વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર આપણને યાદ છે, શું થશે? Pi r square. Complete. તો આપણે લખીશું કે શંકુનું કુલ પૃષ્ઠફળ, શંકુનું કુલ પૃષ્ઠફળ અથવા તો ક્ષેત્રફળ, બરાબર, એનું સૂત્ર શું થશે? Pi R L. Pi R L કોનું? વક્ર સપાટીનું, અને પ્લસ શું થશે? નીચે જે વર્તુળ રહ્યો એનું, તો શું થશે? Pi r square. Complete. તો બરાબર, આની અંદર શું કરીએ? આપણે પાઈ આર કોમન લઈ શકીએ. તો પાઈ આર આપણે કોમન લઈશું તો અંદર શું વધશે? અહીંયા વધશે એલ અને અહીંયા વધશે આર, તો એલ પ્લસ આર. તો આ કોનું ક્ષેત્રફળનું સૂત્ર મળ્યું આપણને? શંકુનું કુલ ક્ષેત્રફળ, પાઈ આર કૌંસમાં વધશે એલ પ્લસ આર. કમ્પ્લીટ. આ સૂત્ર મળ્યું આપણને શંકુનું. તો અહીંયા આપણે શંકુના બે સૂત્રો જોયા. તો આપણે જો શંકુની ત્રિજ્યા શોધવી હોય, શંકુની ત્રિજ્યા શોધવી હોય તો એના માટે આપણે જે દાખલા જોઈશું એની અંદર ઘણાની અંદર ત્રિજ્યા શોધવાની આવશે, ઘણાની અંદર ઊંચાઈ શોધવાની આવશે, ઘણાની અંદર તિર્યક ઊંચાઈ શોધવાની આવશે, બરાબર. તો એના માટે એક જ સૂત્ર છે યાદ રાખવાનું કે એલ સ્ક્વેર બરાબર H square plus R square. Complete. શું કીધું? જો શંકુની ત્રિજ્યા આર હોય, ઊંચાઈ એચ હોય અને તિર્યક ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ એલ હોય તો એલ સ્ક્વેર બરાબર H square plus R square, બરાબર. ઘણા બધા દાખલાની અંદર તિર્યક ઊંચાઈ શોધવાની હશે, ઘણાની અંદર ઊંચાઈ શોધવાની હશે અને ઘણાની અંદર ત્રિજ્યા શોધવાની હશે, બરાબર.
યાદ રાખવાનું, જે તિર્યક ઊંચાઈ એ હંમેશા શંકુ માટે થશે. જ્યારે શંકુ આવે ત્યારે જ આ સૂત્ર વાપરવાનું, બરાબર? શંકુની તિર્યક ઊંચાઈ શોધવી હોય, શંકુની ઊંચાઈ શોધવી હોય, તો શંકુની ત્રિજ્યા શોધવી હોય ત્યારે આ સૂત્ર વપરાશે. પણ એક વાત યાદ રાખવાનું, આ સૂત્ર હંમેશા કોના માટે લાગશે? શંકુ માટે, બરાબર? તો શંકુની અંદર આપણને જો તિર્યક ઊંચાઈ શોધવી હોય તો આપણે આ સૂત્ર વાપરીશું. શંકુની આપણે ઊંચાઈ શોધવી હોય તો આપણે શું કરીશું? એચ સ્ક્વેર ન કરતા બનાવીશું. તો જે આર સ્ક્વેર હોય આપણે આ બાજુ લઈ જઈશું તો શું થશે? બરાબર એલ સ્ક્વેર માઇનસ થશે આર સ્ક્વેર. આપણે શંકુની ત્રિજ્યા શોધવી હોય તો આપણે આર સ્ક્વેર ન કરતા બનાવીશું અને એચ સ્ક્વેર ના બાદ લઈ જઈશું તો બરાબર શું થશે? એલ સ્ક્વેર માઇનસ થશે એચ સ્ક્વેર. કમ્પ્લીટ. આ ત્રણ સૂત્રો યાદ રાખવાના કે જેના માટે આપણે શું કરીશું? આ એક જ સૂત્રને યાદ રાખી દઈશું, L square equals to H square plus R square. અને એક વાત યાદ રાખીશું કે એલ સ્ક્વેર શું કહેવાશે? ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ. તો આ જે સૂત્ર છે હંમેશા કોના માટે વપરાશે? શંકુ માટે. કમ્પ્લીટ. તો અહીંયા શંકુનું ક્ષેત્રફળના સૂત્રો કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે જોઈએ ગોળાકાર અને અર્ધગોળાકારના ક્ષેત્રફળ. તો અહીંયા આપણે હેડિંગમાં આવીશું ગોળાકાર અને અર્ધગોળાકાર, ગોળાકાર અને અર્ધગોળાકાર, બરાબર? તો સૌપ્રથમ શું જોઈશું આપણે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટી, ગોળાની વક્ર સપાટી નું ક્ષેત્રફળ, બરાબર? તો ગોળો અને વર્તુળ બંને અલગ અલગ છે, યાદ રાખજો. જ્યારે પણ આપણે સીધું આવી રીતના આમ ગોળ દોરી દઈએ, આનો શું કહીએ આપણે? ગોળ કહીએ, પણ એ શું કહેવાય? વર્તુળ કહેવાય. અને જ્યારે પણ આપણે ગોળો કહીએ, ગોળ કહીએ તો શું કહેવાય? અંદરથી જે ભરેલું હોય, અંદરથી પોલું ના હોય, આ કેવું કહેવાય? અંદરથી પોલું કહેવાય, બરાબર? અને અંદરથી કેવું હોય? નક્કર હોય, એને શું કહેવાશે? ગોળો કહેવાશે, બરાબર? આપણે ગોળા ફેંકનો ગોળો જે કહીએ એ શું કહેવાય? ગોળો કહેવાય, બરાબર? કે જેની અંદરથી કેવું હોય? બધું ભરેલું હોય, ભારું હોય. કમ્પ્લીટ. તો આપણે શું દોરીશું? આપણે જે ગોળો રહ્યો એની આકૃતિ તમને દોરીને સમજાવી દઈએ. તો ધારો કે આપણી પાસે શું છે? આ એક વર્તુળ છે, બરાબર? તો વર્તુળનો અંદરનો ભાગ કયો છે? ભરેલો છે. 3D માં આપણે કહીએ તો કેવી રીતના દર્શાવાય? આ એક પોઈન્ટ, આ એક પોઈન્ટ, અહીંયાથી આપણે જોઈશું આમ, કમ્પ્લીટ. અને એક ભાગ આપણે દોરીશું અહીંયાથી આમ. તો આ શું થશે? આ એની ત્રિજ્યા થશે આર. કમ્પ્લીટ. તો આ વર્તુળનો આ બંને બાજુના બે ભાગ, એક સામેનો ભાગ અને આ પાસેનો ભાગ, બરાબર? તો આ શું કહેવાય? ગોળો કહેવાય. ગોળાને તમારે જોવું હોય તો તમારી પાસે કોઈ ઉદાહરણ છે, જેમ કે આપણે દડીથી રમીએ, ફૂટબોલનો દડો હોય, વોલીબોલનો દડો હોય, તો એ જે દડો હોય એને શું કહેવાશે? ગોળો કહેવાશે. વર્તુળ માત્ર કેવું કહેવાય? સીધે સાદું એકલું આવી રીતના ખાલી ગોળ હોય, બંગડી, બંગડી પણ એકદમ કે પતલી બંગડી હોય તો એને કહેવાય ગોળ, બરાબર? વર્તુળ. અને પણ ગોળો જોવું હોય તો શું કહેવાય? ફૂટબોલનો દડો, આપણી દડી પછી અથવા તો દડો, બરાબર? એ જે દડો કહેવાશે એ શું કહેવાશે? ગોળો કહેવાશે. કે જે શું કહેવાય? આખો ગોળ 3D માં હોય, બરાબર? તો આપણે એનું સૂત્ર જોઈએ કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો બરાબર એનું સૂત્ર શું થશે? 4 pi r square, sorry 4 pi r square. Complete છે. આર શું છે? એની ત્રિજ્યા, બરાબર? એની પછી જ આપણે જોઈએ કે અર્ધગોળા માટે જોઈએ તો લખીશું કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરાબર? આપણે જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ યાદ હોય તો અર્ધગોળા માટે શું થશે? ગોળાનો ભાગ્યા 2, તો અહીંયા 4 4 પાઈ આર સ્ક્વેર છે, એના ભાગ્યા આપણે 2 કરીશું એટલે શું થશે? 4 ભાગ્યા 2 એટલે શું થશે? 2. તો 2 પાઈ આર સ્ક્વેર. કમ્પ્લીટ. અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો એનું સૂત્ર આપણને શું મળશે? 2 પાઈ આર સ્ક્વેર, એટલે આખા ગોળાની જે વક્ર સપાટીનું ક્ષેત્રફળ રહ્યું એના ભાગ્યા આપણે શું કરી દઈશું? 2 કરી દઈશું, એટલે આપણને અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. એના પર પછી જોઈએ કે અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ જોઈએ. અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ અથવા તો કુલ ક્ષેત્રફળ. તો અર્ધગોળાનું કુલ ક્ષેત્રફળ બરાબર શું થશે? જ્યારે પણ અર્ધગોળો આવે તો એની અંદર શું આવે? ધારો કે આ કોઈ આખો ગોળો, એની અંદર આપણે આટલો ભાગ કટ કરીએ, બરાબર? તો અર્ધગોળો આવે, તમે યાદ રાખો, કોઈ ફૂટબોલ હોય એને તમે કટિંગ કરી દો, બરાબર? વચ્ચો વચ્ચે કટિંગ કરી દઈએ, કોઈ દડીને આપણે વચ્ચેથી કટિંગ કરી દઈએ તો નીચે એક અર્ધગોળો રહેશે અને ઉપરનો ભાગ આપણે જ્યાંથી કટિંગ કર્યો ત્યાં તમે જોઈ શકતા હોય કે ત્યાં એક વર્તુળ દેખાતું છે, બરાબર? તો જ્યારે આપણે આના કટિંગ કરી દઈએ ઉપરનો ભાગથી, તો અહીંયા જે એક ઉપરનો ભાગ દેખાય, આપણે આ આકૃતિથી સમજીએ. ધારો કે આપણી પાસે સારો એક અર્ધગોળો, કમ્પ્લીટ વાટકો આપણે સમજી શકાય. આ અર્ધગોળો રહ્યો, એની અંદર એક તો શું કહેવાશે? આ અર્ધગોળો કહેવાય, પણ અહીંયા જે આ ભાગ બધા આપણે 3D માં જોઈએ તો, બરાબર, તો આ ભાગ શું કહેવાય? વર્તુળ કહેવાય. હમણાં હાલ જ આપણે શંકુમાં જોયું અને નળાકારમાં જોયું કે ઉપરનો ભાગ કેવો હશે? વર્તુળાકાર હોય. તો એના જે અર્ધગોળો રહ્યો એનો પણ ઉપરનો ભાગ કેવો હોય? વર્તુળાકાર હોય, બરાબર? તો અર્ધગોળાનું કુલ ક્ષેત્રફળ જોઈતું હોય તો અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે, એટલે કે 2 પાઈ આર સ્ક્વેર, અને અર્ધગોળાની વક્ર સપાટી આ રહી અને એની ઉપર જે આ ભાગ રહ્યો, બરાબર, આ જે પેનથી દોર્યો એ ભાગ શું કહેવાય? ગોળો કહેવાય, એટલે કે વર્તુળ કહેવાય. તો વર્તુળનું ક્ષેત્રફળ આવશે અને વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? Pi R square. તો આપણે પ્લસ લખીશું પાઈ આર સ્ક્વેર, કમ્પ્લીટ. અહીંયા આને શું કહીશું? આના ગોળો નહીં કહીએ, આને શું કહીશું? વર્તુળ કહીશું. અને વર્તુળનું સૂત્ર શું હશે? પાઈ આર સ્ક્વેર, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર. તો અર્ધગોળાનું કુલ ક્ષેત્રફળ શું થશે? 2 પાઈ આર સ્ક્વેર, જે શું થશે? અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અને પ્લસ શું આવશે? એની ઉપર વર્તુળ આવશે એ, તો વર્તુળનું ક્ષેત્રફળ. અને વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? Pi R square, complete. તો એ આપણી પાસે ક્ષેત્રફળના સૂત્રો કમ્પ્લીટ થઈ ગયા. ગોળાકાર, અર્ધગોળાકાર, શંકુ, નળાકાર, બરાબર, લંબઘન, સમઘન, એના ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળના સૂત્રો કમ્પ્લીટ થઈ ગયા. આપણે ઘનફળના સૂત્રો જોઈએ. તો આપણે ઘનફળના સૂત્રો જોઈએ કે જેની અંદર આપણે સૌપ્રથમ જોઈએ નળાકારનું ઘનફળ. તો આપણે લખીશું પહેલા નંબરમાં કે નળાકારનું ઘનફળ. નળાકારનું ઘનફળ, તો એનું આપણે સૂત્ર જોઈએ તો નળાકારનું ઘનફળ બરાબર, નળાકારના ઘનફળનું સૂત્ર શું છે આપણી પાસે? પાઈ આર સ્ક્વેર એચ, બરાબર. પાઈ આપણી પાસે કિંમત છે, આર છે ત્રિજ્યા અને એચ છે એની ઊંચાઈ. સિમ્પલ સૂત્ર છે જે આપણે યાદ રાખી દઈશું, બરાબર. એના પછી આવશે શંકુનું ઘનફળ. શંકુનું ઘનફળ, તો શંકુના ઘનફળનું સૂત્ર શું છે? શંકુનું ઘનફળ બરાબર 1/3 pi R square H, complete. 1/3 pi R square H, બરાબર. આ સૂત્ર પણ આપણે યાદ જ રાખવાનું છે. એના પછી આવશે ગોળાનું ઘનફળ. ગોળાના ઘનફળનું સૂત્ર બધાને યાદ જ હશે. તો ગોળાનું ઘનફળ બરાબર એનું સૂત્ર શું છે આપણી પાસે? 4/3 પાઈ આર ક્યુબ, બરાબર, 4/2 પાઈ આર ઘન, કમ્પ્લીટ. એના પછી આપણે જોઈએ તો કે અર્ધગોળાનું ઘનફળ. અર્ધગોળાના ઘનફળનું કોની સૂત્ર આવશે? ગોળા પરથી જ આવશે. તો અર્ધગોળાનું ઘનફળ બરાબર આપણને શું મળશે? ગોળા ભાગ્યા 2. તો અહીંયા 4/4 છે અને આપણે ભાગ્યા 2 કરીએ તો 2 2 કેન્સલ થઈ જાય, તો આપણી પાસે ઉપર શું વધશે? 2 વધશે. તો આપણે શું લખીશું? 2/3 પાઈ આર ઘન, કમ્પ્લીટ. અર્ધગોળાનું ઘનફળ થઈ ગયું. એના પછી આપણે જોઈએ લંબઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ બરાબર એનું સૂત્ર શું છે? L B H, complete. L ગુણ્યા બી ગુણ્યા એચ, અથવા તો આપણે શું લખી શકાય? બરાબર એલ બી એચ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, કમ્પ્લીટ. એના પછી આપણે જોઈશું કે સમઘનનું ઘનફળ. તો સમઘનનું ઘનફળ બરાબર એકદમ સિમ્પલ સૂત્ર છે એલ ક્યુબ, બરાબર. એલ ક્યુબ એટલે એલ ઘન, બરાબર. એલ ગુણ્યા એલ ગુણ્યા એલ એટલે શું થશે? એલ ઘન, કમ્પ્લીટ. તો અહીંયા આપણે ઘનફળના સૂત્રો પણ કમ્પ્લીટ થઈ ગયા કે જેની અંદર પણ 6 જ મોસ્ટ આઈએમપી સૂત્રો છે એક આવશે નળાકારનું ઘનફળ, જેનું સૂત્ર આપણને મળી ગયું, શંકુનું ઘનફળ, ગોળાનું, અર્ધગોળાનું, લંબઘનનું અને સમઘનનું ઘનફળ. આપણે જોઈએ કે ઘનફળ હોય તો ઘનફળની અંદરનો એકમ આપણે સૌપ્રથમ જોઈએ તો લંબાઈનો એકમ કયો આવશે? મીટર. પછી ક્ષેત્રફળનો એકમ આવશે મીટર સ્ક્વેર, સેન્ટીમીટર સ્ક્વેર. તો લંબાઈ આવે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, એની અંદર શું આવે? માત્ર મીટર આવે, માત્ર સેન્ટીમીટર આવે, માત્ર મિલીમીટર આવે. પછી ક્ષેત્રફળ આવે તો શું આવે? Metre square, centimetre square, millimetre square. Complete. એના પછી જ્યારે આપણે ઘનફળ આવશું તો ઘનફળના એકમ કયા આવશે? અહીંયા આપણે એક વખત લખી દઈએ તો આ ઘનફળના એકમો, તો ઘનફળના એકમોમાં શું આવશે? એક આવશે મીટર ઘન, એટલે જે આવશે એની અંદર શું લગાવીશું આપણે? ઘન. પછી સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર ઘન, મિલીમીટર ઘન. કમ્પ્લીટ. તો કોઈ બી આપણો દાખલો એની અંદર એકમમાં શું આવશે? ઘન વાળો દાખલો આવવો જોઈએ. આપણે જ્યારે ઘનફળનો દાખલો ગણીએ ત્યારે એનો એકમ શું આવવો જોઈએ? ઘનમાં આવવો જોઈએ, એટલે કે મીટર ઘન, સેન્ટીમીટર ઘન, મિલીમીટર ઘન. કમ્પ્લીટ. એના પછી આપણે બેઝિક થોડુંક જોઈએ તો આપણે જોઈએ કે 1 મીટર ઘન બરાબર શું થશે? આપણે 1 મીટર બરાબર શું લખી શકાય? 100 સેન્ટીમીટર લખી શકાય, 100 સેન્ટીમીટર. તો 1 મીટર ઘન બરાબર શું થશે? 100 સેન્ટીમીટર ઘન. કમ્પ્લીટ. આપણે આટલું લખી શકાય. તો આપણે 1 મીટર ઘન, 1 મીટર ઘન બરાબર આપણે શું લખી શકાય? અહીંયા 100, 100 એટલે શું લખીશું? 1 એમના એમ, અને અહીંયા કેટલી ઘાત છે? 3. તો આને 3 વડે વધારી દઈશું તો 1, 2 અને 3. કમ્પ્લીટ. તો શું થશે? આજે 10 લાખ સેન્ટીમીટર ઘન. 1 મીટર ઘન બરાબર 10 લાખ સેન્ટીમીટર ઘન. બરાબર. આ સૂત્ર એક યાદ આવી જવું જોઈએ. પછી આપણે જોઈએ કે 1 મીટર ઘન, 1 મીટર ઘન બરાબર શું થશે? 1000 લીટર. કમ્પ્લીટ. ઘણા દાખલાની અંદર આ યુઝ થાય છે, પણ હવે ખબર નહીં કે આગળના દાખલાની અંદર યુઝ થાય છે કે નહીં. બાકી આ સૂત્ર જે રહ્યું એ પણ આઈએમપી છે. એના પછી આપણે જોઈએ કે 1 લીટર આપણે જોઈતું હોય તો શું કરીશું? 1000 આપણે એની નીચે લઈ જઈશું તો 1 ભાગ્યા 1000 શું થશે? મીટર ઘન. કમ્પ્લીટ. એના પછી આપણે 1 લીટર માટે સેન્ટીમીટર લખવું હોય તો 1 લીટર બરાબર આપણે શું લખી શકાય? 1000 સેન્ટીમીટર ઘન. તો 1 સેન્ટીમીટર ઘન બરાબર શું થશે? 1 ભાગ્યા 1000 લીટર. કમ્પ્લીટ. તો આ દાખલા અહીંયા આપણા કમ્પ્લીટ થઈ ગયા. આપણે શું જોયું આજના લેક્ચરમાં? સૂત્રો જોયા, તો ઘનફળ અને પૃષ્ઠફળ એટલે કે ક્ષેત્રફળના સૂત્રો જોયા. જો તમારે આની નોટ્સ જોઈતી હોય તો હું તમને અત્યારે જ નોટ્સ આપી દઉં. તો આપણે બધા જ સૂત્રો લાઇનસર લખેલા છે, તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તમારે લખવા હોય તો તમે લખી દેજો. અહીંયા આપણે બેઝિક સૂત્રો પણ લખ્યા છે. વર્તુળનો પરિઘ 2 પાઈ આર, જે આપણે ઓલરેડી આના પહેલાના ચેપ્ટરમાં જોઈ લીધેલું છે, બરાબર. પછી અર્ધગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળ ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, એટલે કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2 જ, અને ડી બરાબર શું લખી શકાય? 2R. Complete. અહીંયા આપણને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શું લખ્યું છે? 2 પાઈ આર એચ. હવે 2 અને આર એટલે શું થશે? આર ગુણ્યા 2 એટલે શું કહેવાય? આપણે વ્યાસ કહેવાય. આર ગુણ્યા 2 એટલે કહેવાય વ્યાસ, જેની આપણે જગ્યાએ શું લખી શકાય? ડી. તો આપણે લખ્યું છે પાઈ ડી એચ. જ્યારે આપણને ડાયરેક્ટ વ્યાસ આપેલો હોય અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે આપણે આ સૂત્ર ડાયરેક્ટ વાપરી શકાય, બરાબર. આપણે એવું ના કરતું હોય તો ડાયરેક્ટ આ સૂત્ર જ આપણે યાદ રાખવાનું, બરાબર.
એ પછી અહીંયા આપણે તિર્યક ઊંચાઈ એટલે કે ત્રાંસી ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ એના સૂત્રો લખેલા છે, બરાબર. અહીંયા આપણે ત્રણે ત્રણ સૂત્રો લખેલા છે, એલ બરાબર, આર બરાબર અને એચ બરાબર. આપણે શું લખ્યું હતું? એલ સ્ક્વેર બરાબર under root R square plus H square. મેં શું કરી દીધું? સ્ક્વેર કાઢીને આ બાજુ શું કરી દીધું? વર્ગમૂળ કરી દીધું, બરાબર. તો અહીંયા આપણે સૂત્રો કમ્પ્લીટ થઈ ગયા, બરાબર. સો આજના લેક્ચરમાં આપણે બધા જ સૂત્રો કમ્પ્લીટ કરી દીધા. આ સૂત્રો તમે મોઢે તૈયાર કરી દેજો, કારણ કે દાખલાની અંદર બધા જ સૂત્રો ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. જો તમને સૂત્રો આવડી ગયા તો દાખલા હું તમને એકદમ સરળતાથી યાદ રખાઈ દઈશ, બરાબર. બધા જ દાખલાની અંદર તમારે આકૃતિ યાદ રાખવાની રહેશે, જે હું તમને ટ્રીક આપી દઈશ કે કેવી રીતના યાદ રાખવા, સૂત્રનો ઉપયોગ કેવી રીતના કરવો, કયું સૂત્ર ક્યાં વાપરવું, બરાબર. બધું તમને એકદમ સરળતાથી ખબર પડી જશે, બરાબર. તો જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching guys.